Chhota Udepur જિલ્લાનો એકમાત્ર ઉદ્યોગ ડોલોમાઇટ ઉદ્યોગને મંદીનું ગ્રહણ લાગ્યું છે. મંદીના કારણે ખાણ ધારકોએ એક મહિના માટે તમામ ખાણો બંધ રાખવાનો નિર્ણય લીધો છે. ખાણમાંથી નીકળતા પથ્થરો Chhota Udepur ની આસપાસ આવેલી 100 જેટલી ફેક્ટરીઓમાં જાય છે. ફેક્ટરીઓમાં આ પથ્થરનો પાવડર બનાવી સિરામિક, પેઇન્ટ્સ, રંગોળી સહિત અનેક ઉત્પાદનોમાં દેશના ખૂણે ખૂણે સુધી આ પાવડર મોકલાય છે. પરંતુ ખાણો બંધ થતાં સમગ્ર ઉદ્યોગ ઉપર માઠી અસર પડશે. ખાણ ધારકોનું કહેવું છે કે મંદીના કારણે પથ્થરની માંગ નથી અને જે પથ્થર વેચાય છે એના પર નાણાં સમયસર આપતા ન હોવાથી હવે આર્થિક ફટકો પહોંચી રહ્યો છે. ખાણ બંધ થતાં શ્રમિકો, ટ્રાન્સપોર્ટર્સ અને શ્રમિકો મળી 5000 જેટલા લોકોની રોજગારી છીનવાઈ ગઈ છે. માલિકો અને તેની સામે જોડાયેલા કર્મચારીઓ અને શ્રમિકોની રોજગારી ઉપર પણ માઠી અસર પડશે.
આ આદિવાસી વિસ્તાર છે. આદિવાસી વિસ્તારમાં લગભગ એમ સમજો ને કે 10,000 ઉપર આદિવાસી વર્કર કામ કરી રહ્યા છે માઇન્સોમાં, ટ્રકોમાં અને યુનિટોમાં. છેલ્લા ઘણા ટાઈમથી ડોલોમાઇટ ઉદ્યોગ ડગુમગુ થઈ રહ્યો છે આર્થિક મંદીના કારણે. હવે જો અમે પ્રોડક્શન પૂરતા પ્રમાણમાં કરીએ તો અમારો માલ પ્રોસેસિંગ યુનિટમાં જતો નથી, કારણ કે સામે પ્રોસેસિંગ યુનિટવાળાનો પાવડર બી જતો નથી.
અને અહીં જે માઇન્સમાં જે કામ કરે છે, આમાં અમારા ગામ લગભગ દડીગામ, વનાર, જામલા, કનાવાટ, કાછેલ, ચઠાવાડા, કુંદાપલા, આ જેટલા ગામો છે આ પથ્થર જ ઉપર જે લોકો જીવે છે. હવે આ પથ્થર બંધ થઈ જાય તો આ લોકોને ધંધો કરવા કઈ જવું પડે? જે પથ્થર ઉપર એનું પથ્થર જ તોડીને જે લોકો કમાય છે, તો આ લોકોને મજૂરી કરવા કઈ જવાનું હવે?
માઇનિંગ એસોસિએશને હડતાલ પાડી છે ને હડતાલ જે પાડી છે એમાં એમને જે લેટર બહાર પાડ્યો છે એ દુઃખ સાથે કહેવું પડે છે કે અમારી ફેક્ટરીવાળાના વાંકને કારણે હડતાલ પાડી છે. ને અમને એવી ખબર પડી છે કે મંદીનું બહાનું છે, પણ કોઈ મંદી છે નહીં. દર વર્ષે ગ્લાસ કંપનીઓમાં 2 મહિના મંદી આવતી હોય છે ને મંદીનું બહાનું કાઢી ને એમનો અંગત સ્વાર્થ માટે હડતાલ પાડી છે.
Chhota Udepur જિલ્લામાં એકમાત્ર ઉદ્યોગ તરીકે ડોલોમાઇટ ઉદ્યોગ છે. ડોલોમાઇટ ઉદ્યોગને મંદીનું ગ્રહણ લાગ્યું છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે આ ખાણો છે, આ ખાણમાંથી પથ્થરો ફેક્ટરીઓ સુધી પહોંચે છે અને ત્યારબાદ તેનું પિલાણ થાય છે. પરંતુ જે ખાણ એસોસિએશન છે તેઓએ એક માસ સુધી ખાણોમાંથી પથ્થર કાઢવાનું બંધ કરી દીધું છે. એટલે આ ખાણમાં કામ કરતા મજૂરો અને ટ્રાન્સપોર્ટરો જે છે, ડ્રાઈવર અને અન્ય જે ટ્રાન્સપોર્ટરો છે તે બેકાર બન્યા છે. હાલ આ ખાણોમાં કામ કરતા જે મજૂરો છે તે 5000ની આસપાસ છે. જ્યારે અહીંયાથી પથ્થર ખાવાનું બંધ કરાતા હવે જે ફેક્ટરીઓ છે ત્યાં પણ ધીમે ધીમે પિલાણ પથ્થરનું બંધ જે હશે સ્ટોક તે પૂરો થઈ જશે, એટલે ફેક્ટરીના મજૂર પણ બેકાર બનશે. આની પાછળનું કારણ છે કે જે ખાણમાંથી પથ્થરો નીકળે છે અને જે પથ્થરો પિલાણ માટે જાય છે ત્યાં હાલ મંદીનો માહોલ છે. પાવડરનું વેચાણ ઓછું છે અને ભાવ ઓછા મળી રહ્યા છે. અલગ અલગ સરકારના નિયમોના કારણે મધ્યપ્રદેશના ઉદ્યોગોને ફાયદો થઈ રહ્યો છે, જ્યારે ગુજરાતના ઉદ્યોગોને નુકસાન થઈ રહ્યું છે. Chhota Udepurનો ડોલોમાઇટ ઉદ્યોગ જે છે હવે મરણ પથારીએ પહોંચ્યો છે. 100 જેટલી ફેક્ટરીઓ આવેલી છે અને 21 જેટલી ખાણો આવેલી છે. ત્યારે આ જે ડોલોમાઇટ ઉદ્યોગ જો મરણ પથારીએ પહોંચે તો હજારો મજૂરો બેકાર બની જશે. રફીક ધણીવાલા, GSTV.